લોક સહાય ગુજરાતી ન્યૂઝ. મિત્રો, અત્યારે આપણે જાણશું કાશી, કાશી વિશેની માહિતી જાણશું. આપની સાથે અત્યારે ભરતભાઈ શુકલ છે. ભરતભાઈ શુકલ, ઓમ બ્રહ્માય નમઃ.
મહાપુરુષાય નમઃ.
ભરતભાઈ શુકલ, આપ કાશી કેટલો સમય ભણેલા?
કાશી પાંચ વર્ષ રહેલો છું.
પાંચ વર્ષ તમે રહેલા કાશી.
હા,
કાશી પાંચ વર્ષ રહેલા. કાશી વિશેની થોડી જાણ કરી. ત્યાં કોણ છે દેવ?
કાશીમાં કાશી વિશ્વનાથ છે, ગંગા નદી છે,
કાશી વિશ્વનાથ અને ગંગા નદી.
ગંગા નદી છે, આ ગંગા નદી છે.
ગંગા નદી ત્યાં પણ છે? હરિદ્વાર પણ છે કે નહીં?
હરિદ્વાર પણ છે.
હા, તો પેલી ગંગા નદી ક્યાં હતી? હરિદ્વાર હતી કે કાશી?
પહેલાં હરિદ્વાર થઈને ગંગા અહીંયા આવે.
આવી છે. હરિદ્વાર થઈને ગંગા અહીંયા આવ્યા છે.
હા,
કાશીમાં શું મહત્વની વસ્તુ? દેવ દર્શનમાં શું ત્યાં વધારે?
એમાં એવું છે ને કે કાશી વિશે એક શ્લોક કહેવાય કે વિશ્વેશ્વર માધવમ ઢૂંઢીમ દંડપાણીમ ચ ભૈરવમ વંદે કાશીમ ગુહામ ગંગામ ભવાની મણિકર્ણિકા.
હા,
ત્યાં મણિકા મણિકર્ણિકા તીર્થ છે. ત્યાંના સ્મશાન ગૃહનું બહુ મહત્ત્વ છે. દૂર દૂરથી સ્મશાનમાં લોકો મૃત ક્રિયા કરવા આવે છે,
મુક્ત ક્રિયા,
મરણની ક્રિયા, અંતિમ સંસ્કાર કરવા આવે.
મરણની ક્રિયા. હા, કાશી.
હા, અને એમ કહેવાય છે કે કાશીમાં જેનું મૃત્યુ થયું એનું મોક્ષ પામ મોક્ષ મોક્ષ પામ મોક્ષ એવું વરદાન છે.
કાશીમાં જેનું મૃત્યુ થાય એનું મોક્ષ પામે છે, એવો કોઈ વરદાન છે? શું છે એની પૂરી વિગત જણાવો ની.
કારણ ત્યાં એમ કહેવાય છે કે શંકર પાર્વતીનો નિવાસ છે, મહાદેવ સ્વયં ત્યાં બિરાજમાન છે.
હં હં
અને જે કોઈ મરે છે એના કાનમાં ફૂંક, રામ મંત્રની ફૂંક મારે છે, એને મોક્ષ મળી જાય છે.
એટલે ફૂંક મારા કોણ? સાધુ સંતો મારે, બ્રાહ્મણ મારે, મહાદેવ ખુદ મારે?
નહીં, મહાદેવ ખુદ મારે ફૂંક.
એટલે લોકોને ટૂંકમાં દેખાતું નહીં હોય એમ.
હા, નહીં,
બરાબર છે. હા, કાશીમાં તમારે જે તમે બ્રાહ્મણનું ભરવા ભણવા ગયા હતા, બરાબર છે, તો એમાં કઈ રીતનું હોય?
હા હા.
સવારે કઈ રીતે કર્મકાંડ કરવાનું હોય? આખો દિવસનો તમે બતાવો શું હોય?
સો માં સવારે છ વાગે ઉઠીને ગંગા સ્નાન કરવા જતા.
તમારે ગરમ પાણી હોય છે?
નહીં, ગંગા ગંગાજી ઠંડુ પાણી, ઠંડા નદી પાણી.
ગંગા સ્નાન એટલે ગંગા નદીની અંદર સ્નાન કરવાનું. હા
ગંગાજીમાં સ્નાન કરી એક લોટો તાંબાનો લઈ જતો હારે, વિશ્વનાથના મંદિરે જતો.
હા.
વિશ્વનાથના મંદિરે અભિષેક કરી અન્નપૂર્ણાના મંદિરે જતો. અન્નપૂર્ણાના દર્શન કરી ત્યાં ઢૂંઢી વિનાયક પ્રખ્યાત છે.
ઢૂંઢી વિનાયક એટલે શું? કોણ કહેવાય?
ઢૂંઢી વિનાયક એટલે ગણપતિ.
ગણપતિ. હા,
ગણપતિની પૂજા કરીને પાછળ આવતો. અગિયાર વાગે દસ દસ અગિયાર વાગે પાઠશાળા જતો. પાઠશાળાએ વેદના મંત્ર ભણતો. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્ર વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. હવે ગુરુજી અમને વેદના પાઠ ભણાવતા.
કેટલા વિદ્યાર્થી હતા તમે?
વિદ્યાર્થી અમે દસ હતા.
દસ હતા. હા. વેદના પાઠ ભણાવતા, પછી શું કરતા?
વેદના પાઠ ભણાવતા.
આખો દીનું ક્રમ કયો તમે?
પછી બપોરે રસોઈ ઘરે આવીને હાથે બનાવતો.
રસોઈ બનાવતા હાથે?
હાથે બનાવીને રસોઈ જમી કાઢી થોડોક આરામ.
શું બનાવતા રસોઈમાં?
રસોઈમાં શાક ભાખરી છે કે ખીચડી છે કે બનાવ દાળ ભાત છે. બે મિત્રો હતા, બીજા પ્રાંતના પણ હતા.
હમ હમ
બે હારે થઈને રસોઈ કરતા અમે.
બરાબર. બીજી પ્રાંતના સાથે હશે તમારે.
બીજા પ્રાંતના હારે
બરાબર છે. પછી બપોરે રસોઈ બનાવીને પછી જમીને પછીનો બપોર પછીનો શું પો
થોડોક આરામ કરતા. પછી કાશીમાં ફરવા નીકળી જતો.
બપોરે
અમારા ગુજરાતના સંત પણ હતા.
કોણ હતા?
એક પૂરણપુરી, એક ત્યાગી બાપુ જટાવાળા કહેવાતા,
ગુજરાતના સંત ત્યાગી બાપુ જટાવાળા. હા હા
જટાવાળા, એને અહીંયા બેઠવા વયો જતો.
તમે, બરાબર છે.
હા,
હા હા. અને બાકીના વિદ્યાર્થીઓની રીતે હરતા ફરતા હશે.
હરતા ફરતા એવી રીતે કાંઈ
પછી ક્યારે તમારે આશ્રમે હાજર થવું પડે વિદ્યાલયે?
એવું કાંઈ નહોતું અમારી રીતે.
હા,
અમારી રીતે સ્વતંત્ર હતા અમને.
બરાબર છે, સ્વતંત્ર હતા. પછી જમવાનું ને ખર્ચ એ બધું?
એ ઘરેથી મંગાવ મોકલતા મોટા ભાઈ પૈસા.
અચ્છા, એટલે મોટાભાઈ મોકલતા ને અમે લોકો ભણતા. એ રીતે પાંચ વર્ષ ભણ્યા.
હા,
પછી પાંચ વર્ષ ભણવું પડે કાશી?
એવું કંઈ નહીં. બાર વર્ષનો કોર્સ છે. બાર વર્ષની મેં પરીક્ષા નથી આપી, પાંચ વર્ષ ગયો.
પાંચ વર્ષ તમે રહ્યા છો.
કારણ કે મારા બાપુજીની તબિયત બહુ ખરાબ થઈ ગઈ, એટલે મારે પાછું કાશી છોડીને અહીંયા અમદાવાદ આવવું પડ્યું.
બરાબર છે. હા
અમદાવાદમાં મારા બાપુજીને દાખલ કરેલા
હા હા
અને મને ગુજરાતના લોકો કાશીથી બોલાવતા કર્મકાંડ કરાવવા, કર્મકાંડ કરાવવા કાશીથી બોલાવતા અને આવક જાવક ટિકિટ ભાડું આપતા, દક્ષિણા આપતા.
હા ગુજરાતના લોકો. હં. પછી પાછા કાશી તમે વૈયા જતા હશો?
પાછા કાશી ગઈ.
વૈયા જતા. કાશીમાં તમને પાંચ વર્ષની અંદર સારામાં સારું શું તમને જોવા મળ્યું? તમને શું ગમ્યું એમ કાશી પાંચ?
કાશીમાં એવું છે ને કે મારા ગુરુદેવ પહેલાં હું બે વર્ષ બિલખા ભણ્યો. બિલખા નથુરામ શર્મા,
બે વર્ષ બિલખાઈ ભણેલા એમ ને?
બે વર્ષ બિલખા નથુરામ શર્માની પાઠશાળામાં.
નથુરામ શર્માનો આશ્રમ એ તો રોડ ઉપર છે.
હા, રોડ ઉપર, વિસાવદર રોડ, વિસાવદર.
આપણે આ વિસાવદર જતા રોડ ઉપર, ઓમ જુનાગઢ જતા રોડ ઉપર ગણાય, આમ વિસાવદર જતા રોડ ઉપર ગણાય.
હા હા, ત્યાં એણે તપ કરેલું.
હા હા.
એની જગ્યા, હા, નથુરામ શર્માની જગ્યા છે.
નથુરામ સર. હા.
એ જગ્યા મને ગમી અને ત્યાં વયો જતો હું દર્શન કરવા.
હમ. બરાબર છે. હા.
ના, એ તો બરાબર, પણ કાશી તમે જે પાંચ વર્ષ રહ્યા એમાં તમને વધારે શું, કઈ કઈ મજા આવી, વધારે મોજ આવી, આનંદ આવ્યો?
ત્યાં રામચરિત માનસ મંદિર છે
રામચરિત્ર માનસ કાશીની અંદર.
કાશીમાં.
હં હં
એમાં આખા મંદિરમાં રામાયણની ચોપાઈ લખાયેલી છે.
હં આખા મંદિરમાં?
આખા મંદિરમાં રામાયણની ચોપાઈ લખાયેલી.
હં હં રામાયણની ચોપાઈ તો બહુ ઝાઝી હશે ને?
હા, ઘણી આખા મંદિરમાં લખાયેલી.
ઘણી આખા મંદિરમાં લખેલું. તો તો મને લાગે ગુજરાતમાં નહીં પણ ઇન્ડિયામાં આ મંદિર એવું એક હશે ને કે આખા મંદિરમાં.
બીજું અહીંયા બન્યું છે રાજકોટ પાસે રતનપર.
રતનપરમાં?
રતનપરમાં એવું મંદિર બન્યું છે
હા, બરાબર, એવું જ કાશીમાં છે.
કાશીમાં.
હં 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 તો તમને ટૂંકમાં એ ગમ્યું એમ ને એ મંદિર?
હા,
વિશેષમાં કાશીમાં વધારે આમ ભોજનમાં શું તમને અનુકૂળ રહેતું?
ભોજનમાં તો અમે એવું કે ઉતાવળ હોય તો ઉપમા બનાવી નાખ, ઉપમા બનાવીને ખાઈ લઈએ.
ઉપમા. ઉપમા એટલે શું કહેવાય એને?
ઉપમા એટલે રવો શેકીને એમાં ઘી નાખીને શેકીને એમાં બટાટાની છીણી નાખી દેતા, એ બૈરામને ખ્યાલ હોય ઉપમા
હં હં બરાબર છે. એ ઉપમા બનાવીને તમે ખાતા. પાંચ વર્ષ પછી તમે વતનમાં આવી ગયા અને કર્મકાંડ કરવા માંડ્યા છે.
વતનમાં. હા,
તો મિત્રો, બહુ મજા આવી ગઈ, સરસ. આપણે જે ભરત શુકલ દાદા સાથે વાત કરી, એણે આપણા લોકસહાયક ન્યૂઝમાં ઇન્ટરવ્યૂ આપ્યું, કાશી વિશેની માહિતી આપી. અને બીજું અમે એ જાણ્યું છે ભરતભાઈ કે કાશીની અંદર એમ કે ભાઈ ત્યાં ઓલા કંઈક મહાદેવનું મંદિર છે ને કંઈક ભભૂતિ ચડાવે માણસની ઉજ્જૈનમાં, ઉજ્જૈનમાં છે ને માણસની રાખ, કઈ રીતનું છે એ જણાવશો?
એ ઉજ્જૈનમાં, એ ઉજ્જૈનમાં, એ હા હા, ઉજ્જૈનમાં ચિતા ભસ્મ લગાવતા.
ચિતાભસ્મ એટલે એ ચિતામાં એવું કે અમુક કઈ જ્ઞાતિને ગમે તે જ્ઞાતિની ચિતા, ગમે તે જ્ઞાતિની ચિતા રોજે મહાદેવ ચડાવે ચિતા ઉજ્જૈનમાં?
હમ ગમે એ હા, રોજે રોજ રોજ ઉજ્જૈન.
ઉજ્જૈનમાં રોજ. એટલે રોજે સવા કેટલા વાગે વહેલા પૂજા થતી હશે?
એ તો પાંચ વાગ્યા પહેલાં થતો.
પાંચ પાંચ વાગે થતી હોય છે. તો મિત્રો, બહુ સરસ મજા આવી ગઈ. ભરતભાઈ, જય ભોળાનાથ, ઓમ નમો નારાયણ, જય શ્રી કૃષ્ણ.
ઓમ ઓમ નમો નારાયણ, જય શ્રી કૃષ્ણ.